હેલો સ્ટુડન્ટ્સ, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ચરબીની કસોટીઓ કેમેસ્ટ્રી પ્રેક્ટિકલમાં તમને ક્વેશ્ચન નંબર થ્રી, જે બોર્ડ એક્ઝામિનેશનમાં ક્રિયાશીલ સમૂહની ઓળખ ઓર્ગેનિકના અથવામાં તમને પૂછાતો હોય છે, પણ એમાં પદ્ધતિ એવી છે કે અથવામાં હોવાનો મતલબ એવો નથી કે તમને આ પ્રેક્ટિકલ ન આપવામાં આવે. સી વન સી ટુ પ્રમાણે, એટલે કે એકી બેકી સંખ્યામાં આ પ્રેક્ટિકલ તમારે પણ કરવાનો આવી શકે છે. તો આજે વાત કરીશું કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ચરબીની કસોટીઓમાં આપણે બોર્ડમાં કઈ રીતે પ્રેક્ટિકલ કરવાનો છે અને કઈ રીતે લખવાનો પણ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ લખવામાં તકલીફ અનુભવાય છે, તો આજે આ પ્રેક્ટિકલમાં તમને બધી જ માહિતી ચોક્કસ મળી રહેશે. તો શરૂ કરીએ સૌપ્રથમ તો કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ચરબીની કસોટી તમારા માટે એક્ઝામમાં કુલ છ માર્ક્સનો આ પ્રેક્ટિકલ છે, જે ક્વેશ્ચન નંબર થ્રીમાં પૂછાય છે અને એના માટે તમને કુલ ત્રીસ મિનિટનો સમય પણ મળવાનો છે. આ સમય દરમિયાન તમારે આ પ્રેક્ટિકલને પરફોર્મ કરવાનો છે અને પૂર્ણ પણ કરી દેવાનો છે. તો સૌપ્રથમ વાત કરું તો કાર્બોહાઈડ્રેટ સંયોજનો, પ્રોટીન અને ચરબી માટે આપણે કયા પ્રકારના ટેસ્ટ કરવાના છે એ તમે જોઈ. સ્ટુડન્ટ્સ, આ રીતે કોઈ પણ લોટનું તૈયાર દ્રાવણ આપવામાં આવી શકે છે. આ લોટનું જે દ્રાવણ તમે જોઈ રહ્યા છો એને પાણીમાં નિલંબિત કરીને બનાવવામાં આવે છે. પાણીમાં લોટને ઓગાળીને જે આ દ્રાવણ તમે જોઈ રહ્યા છો તેમાં ઘઉંનો લોટ, ચોખાનો લોટ, બાજરીનો, જુવારનો લોટ આપી શકાય છે, જે દરેક સંયોજનોમાં કાર્બોહાઈડ્રેટ હાજર હોય છે. એઝ વેલ એઝ તમને એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપું તો પ્રોટીન સંયોજનોની હાજરી પણ જોઈ શકાય છે. તો માત્ર ચોખાનો લોટ જ એવો છે જેમાં કાર્બોહાઈડ્રેટ હાજર હોય છે, બાકીના લોટમાં તમે પ્રોટીનને પણ હાજર બતાવી શકો છો. આપણે ટેસ્ટ કરીને પરફોર્મ કરીએ. તો તમારે આ દ્રાવણને થોડું ટેસ્ટ ટ્યુબમાં લેવાનું છે, જે દ્રાવણ તમને તૈયાર બનાવીને જ આપવામાં આવ્યું છે. એ દ્રાવણમાં ટેસ્ટમાં બતાવ્યા પ્રમાણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર? તમે સોડિયમ હાઇડ્રોક્સાઇડ જે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, એ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ તમારી લેબમાં તૈયાર જ હશે. તો એ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ તમારે પહેલાં થોડું ઉમેરવાનું રહેશે. સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથે તમારું મિશ્રણ તૈયાર થાય ત્યારબાદ એમાં સીયુએસઓ ફોરનું દ્રાવણ ઉમેરવામાં આવે છે. સીયુએસઓ ફોરનું દ્રાવણ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે વાદળી રંગનું હોય છે. એ વાદળી રંગનું દ્રાવણ જ્યારે તમારા મૂળ દ્રાવણ અને એનએઓએચના દ્રાવણમાં ઉમેરીશું તો તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે સ્ટુડન્ટ્સ તમને વાદળી રંગના અવક્ષેપ આવવાની શરૂઆત થઈ ગઈ છે. આમાં તમને દૂધનું પણ સેમ્પલ આપી શકે છે. દૂધમાં પણ થોડા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન સંયોજનોની હાજરી જોઈ શકાય છે. તો હવે તમને આ જે રંગ જોવા મળી રહ્યો છે તે એક્ઝેક્ટ હું તમને બતાવું છું સ્ટુડન્ટ્સ, તમે મોલિસ પ્રક્રિયકની મદદથી પણ કરી શકો છો અને આ માર્ગદર્શિકામાં બતાવ્યા પ્રમાણે તમે પરફોર્મ કરી શકો છો.
તો કાર્બોહાઈડ્રેટ માટે શું શક્યતા રહેલી છે એ મેં તમને સમજાવી, પ્રોટીન સંયોજનો માટે શું શક્યતા રહેલી છે એ સમજાવી, કારણ કે એક જ સંયોજનમાં કાર્બોહાઈડ્રેટ પણ હાજર છે, પ્રોટીન પણ હાજર છે. પ્રોટીન માટે મેં તમને ટેસ્ટ બતાવ્યો સ્ટુડન્ટ્સ કે મૂળ પદાર્થ લો, મૂળ પદાર્થની સાથે એનએઓએચનું દ્રાવણ ઉમેરો અને એનએઓએચના દ્રાવણમાં સીયુએસઓ ફોરનું દ્રાવણ ઉમેરો. આ કસોટી બાયુરેટ કસોટીના નામે ઓળખવામાં આવે છે, જે પ્રોટીન સંયોજનોની હાજરી સૂચવે છે. સ્ટુડન્ટ્સ, આગળ વાત કરું તો તમને જે મેં હમણાં વાત કરી એ પ્રમાણે મોલિસ કસોટી જો તમે સ્પેશિયલ કાર્બોહાઈડ્રેટ કરવા માટે કાર્બોહાઈડ્રેટ સંયોજનો માટે કરવા માંગો છો તો એના માટે તમારે કાર્બોહાઈડ્રેટનું જે પણ સંયોજન તમને આપવામાં આવે છે તે મૂળ દ્રાવણ સ્વરૂપે લેવાનું છે. ત્યારબાદ તેમાં આ જોઈ રહ્યા છો તે પ્રમાણે આલ્ફા નેપ્થોલ સંયોજન છે. એ દેખાવમાં કેવું હોય છે તે જો હું બતાવવા માગું તમને તો બ્રાઉન કલરના ટુકડા જેવું તમને આ આલ્ફા નેપ્થોલ સંયોજન જોવા મળી રહ્યું છે. એ આલ્ફા નેપ્થોલનું સંયોજન મૂળ પદાર્થમાં તમારે ઉમેરવાનું રહેશે. આલ્ફા નેપ્થોલનું સંયોજન ઉમેર્યા બાદ તેને યોગ્ય દ્રાવણમાં મિક્સ કરીને ઓગાળવાનું હોય છે સ્ટુડન્ટ્સ. જ્યાં સુધી એ ઓગળે નહીં ત્યાં સુધી તેનું તમને યોગ્ય પરિણામ મળતું નથી. તો મૂળ દ્રાવણ સાથે આલ્ફા નેપ્થોલનું પ્રમાણ યોગ્ય પ્રમાણમાં ઉમેર્યા બાદ તમે સાંદ્ર એચ ટુ એસઓ ફોર કીધું છે. અત્યારે હું મંદ એચ ટુ એસઓ ફોર વાપરું છું, તમે ઈચ્છો તો સાંદ્ર એચ ટુ એસઓ ફોર પણ વાપરી શકો છો. સાંદ્ર એચ ટુ એસઓ ફોર સાથે આ પ્રક્રિયા મોલિસ કસોટી તરીકે ઓળખાય છે અને થોડા સમય માટે મૂકી રાખવામાં આવે છે અને તેમાં જાંબલી રંગનું વલય ત્યારબાદ જોવા મળશે. અત્યારે આપણે એને થોડા સમય માટે મૂકી રાખીએ છીએ. જાંબલી રંગ જે આપણે આગળ જોયો હતો આ જ પ્રમાણેની અવસ્થા. એટલે મેં તમને આગળ પણ કીધું કે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન માટે તમે કોઈ એક ટેસ્ટથી પણ પરફોર્મ કરી શકો છો. બંનેમાં મોટે ભાગેના લોટમાં ચોખાના લોટને બાદ કરતા બંને સંયોજન કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન જોવા મળે છે. ત્રીજા ટેસ્ટની વાત કરું સ્ટુડન્ટ્સ તો તે છે ચરબીની કસોટી. ચરબીની કસોટી માટે તમને તૈલી પદાર્થ આપવામાં આવે છે. હવે જે સ્માર્ટ સ્ટુડન્ટ્સ છે એમને મારે વધારે કંઈ કહેવાની જરૂર નથી કે ચરબીની કસોટી કરવી હોય તો તમારે કમ્પલસરી ઘીનું સેમ્પલ, તેલનું સેમ્પલ, દિવેલ લઈ શકાય. હવે ઘીનો ભાવ જાણીએ છીએ આપણે, એટલે તમને કયું સેમ્પલ આપી શકીએ છીએ સમજી શકો છો. કોઈ પણ સાદું તેલ તમને એઝ અ બીકરમાં આ રીતે આપવામાં આવશે અથવા તો ટેસ્ટ ટ્યુબમાં આપવામાં આવશે. તો ઘણા વિદ્યાર્થીઓને ખબર પડે છે કે તેલ છે તેમાં ચરબી હાજર છે, પછી પણ એના ટેસ્ટ કરવામાં ટાઈમ બગાડતા હોઈએ છીએ. તો સ્ટુડન્ટ્સ, હું સમજાવવા માગું છું કે તમને ટેસ્ટ હું ચોક્કસ સમજાવીશ કે તૈલી પદાર્થને તમારે ટેસ્ટ ટ્યુબમાં લેવાનો છે. થોડું સેમ્પલ તમે ટેસ્ટ ટ્યુબમાં લો, બરાબર છે. અત્યારે દિવેલ છે, જાડું તમે જોઈ રહ્યા છો. એમાં તમારે પોટેશિયમ હાઇડ્રોજન સલ્ફેટ, આ માર્ગદર્શિકામાં બતાવ્યો એ પ્રમાણેનો જે ટેસ્ટ છે, પોટેશિયમ હાઇડ્રોજન સલ્ફેટ સાથે તેને મિશ્ર કરવાનું છે અને ત્યારબાદ એ ટેસ્ટ ટ્યુબને બર્નર ઉપર ગરમ કરવાની છે. ગરમ કર્યા બાદ તમને એક્રોલિન વાયુની સ્મેલ, એટલે કોઈ તીવ્ર વાસ તમને લાગશે. એમાં કોઈ અવક્ષેપ નથી જોવાના, કોઈ પ્રેસિપિટેટ નથી જોવાના, એમાં માત્ર વાસ દ્વારા ચેક કરી શકાય છે. આ કસોટીને એક્રોલિન કસોટી કહેવાય છે. તો સ્ટુડન્ટ્સ, અહીંયાથી ચરબીનો ટેસ્ટ કરો અથવા તો તમને ખ્યાલ આવી જાય છે તો તમે ડાયરેક્ટ પણ એને હાજર બતાવી શકો છો. તો ત્રણ ટેસ્ટ મેં સમજાવ્યા: કાર્બોહાઈડ્રેટની કસોટી, પ્રોટીનની કસોટી અને ચરબીની કસોટી. આ ટેસ્ટ પરફોર્મ કરવામાં બહુ સમય નથી લાગતો, પરિણામે બહુ ટાઈમ વેસ્ટ ન કરવો અને એને લખવાનું બહુ અગત્ય છે, કારણ કે લખશો તો પૂરેપૂરા માર્ક્સ તમને મળી જવાના છે. તો હવે પછી હું લખવાની પદ્ધતિ પણ તમને સમજાવી દઉં. કઈ રીતે પરફોર્મ થાય છે એનો અભ્યાસ કરી લીધો હશે. એક એક ટેસ્ટ તમને બતાવી એ પ્રમાણે તમારે ઝડપથી કયું સંયોજન હાજર છે તે નક્કી કરી લેવાનું છે અને ત્યારબાદ હું તમને લખવાની પદ્ધતિ પણ બતાવી દઉં. તો સૌપ્રથમ વાત કરીએ સ્ટુડન્ટ્સ, કાર્બોહાઈડ્રેટ સંયોજન માટે આપણે જે મોલિસ કસોટી કરીએ છીએ એને આપણે ટેસ્ટ સ્વરૂપે આ રીતે લખીશું કે પદાર્થ વત્તા આલ્ફા નેપ્થોલ વત્તા સાંદ્ર એચ ટુ એસઓ ફોર, જેના મિશ્રણને આપણે મોલિસ પ્રક્રિયક પણ કહીએ છીએ. એને જ્યારે સાંદ્ર એચ ટુ એસઓ ફોરને ટેસ્ટ ટ્યુબની ધારથી રેડવામાં આવે છે ત્યારે જાંબલી વલય જોવા મળે છે. ત્યારે સમજો કે આપણા સંયોજન સ્વરૂપે કાર્બોહાઈડ્રેટ હાજર છે. જો તમને હાજર મળે છે તો હાજર લખવાનું છે, જો તમને હાજર મળતું નથી તો તમારે અહીંયા ગેરહાજર બતાવવાનું રહેશે. બરાબર છે? તો થોડું એડિટ તમારે જાતે કરવું પડશે. આ એક ડેમો સ્વરૂપે છે, તો વ્યવસ્થિત આ લખી રાખજો અને પછી એમાં શું સુધારો વધારો કરવાનો છે તે સમજાવું છું. બીજો ટેસ્ટ છે પ્રોટીન સંયોજનો માટે, જેમાં આપણે બાય યુરેટ કસોટી કરીએ છીએ. પદાર્થ લેવાનો છે, મંદ એનએઓએચ અને સીયુએસઓ ફોરનું દ્રાવણ મિશ્ર કરતા જાંબલી રંગના અવક્ષેપ તમે જોયા એ પ્રમાણે જો તમને અવક્ષેપ મળે તો જ તમે લખી શકો છો પ્રોટીન સંયોજન હાજર. જો તમને સીયુએસઓ ફોર એનએઓએચ નાખતા જાંબલી અવક્ષેપ મળતા નથી તો સમજી લો કે પ્રોટીન સંયોજન ગેરહાજર બતાવવા પડે. એ જ પ્રમાણે ત્રીજો ટેસ્ટ કરવાનો છે ચરબી માટે, કે એક્રોલિન કસોટી તરીકે ઓળખાય છે. પદાર્થ વત્તા પોટેશિયમ હાઇડ્રોજન સલ્ફેટ યોગ્ય તાપમાને ગરમ કરતા જો તીવ્ર વાસ આવે તો સમજી લો ચરબીયુક્ત પદાર્થ હાજર છે.
જો તમને ચરબીયુક્ત પદાર્થ નથી લાગતો, જો તમને તૈલી સંયોજન આપવામાં નથી આવ્યું, તો તમારે આ ટેસ્ટ તો લખવાનો જ છે, પણ એને તમારે ગેરહાજર બતાવવાના છે. તો સ્ટુડન્ટ્સ, માર્ક કઈ રીતે મળે છે? તો તમે આ ટેસ્ટ આ રીતે લખો છો, હાજર હોય તો હાજર બતાવો, ગેરહાજર હોય તો ગેરહાજર બતાવો, તો એના તમને પૂરેપૂરા બે માર્ક્સ મળે છે. પ્રોટીન સંયોજનો માટે તમે આ રીતે ટેસ્ટ લખો છો, તેની હાજરી કે ગેરહાજરી નક્કી કરો છો, તો એના માટે પણ તમને પૂરેપૂરા બે માર્ક્સ મળે છે. ચરબીનું સંયોજન તમે હાજર છે કે ગેરહાજર તે જો બતાવો છો તો તમને એના પણ પૂરેપૂરા બે માર્ક્સ મળે છે. તો બે, બે ને બે ચાર ને છ માર્ક્સ તમારા ટોટલ આ પ્રેક્ટિકલના આ રીતે વહેંચાયેલા છે. પરિણામ છેલ્લે બનાવવાનું ભૂલતા નહીં. ઓર્ગેનિકમાં ખાસ પરિણામના માર્ક્સ રહેલા છે, ઇનઓર્ગેનિક પ્રેક્ટિકલમાં પરિણામ લખવાના માર્ક્સ રહેલા છે. આમાં પણ આપણે પરિણામ લખીશું કે આપેલા ખાદ્ય પદાર્થ સંયોજનમાં પ્રોટીનની હાજરી જોવા મળે છે, કાર્બોહાઈડ્રેટની હાજરી જોવા મળે છે કે ચરબીની. મેં તમને આગળ પણ કીધું પ્રેક્ટિકલ કરતી વખતે કે ઘઉંનો લોટ હશે, મકાઈનો, જુવારનો, બાજરીનો લોટ હશે, તો તેમાં તમે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન બંને ટેસ્ટ તમારે હાજર બતાવવાના છે. માત્ર ચોખાનો લોટ જો તમને લાગે તો પ્રોટીન હાજર બતાવવાનું રહેશે, કાર્બોહાઈડ્રેટ હાજર બતાવવાનું રહેશે, પ્રોટીન એમાં ગેરહાજર રહેશે. સ્ટુડન્ટ્સ, ઘણી બધી વાર આપણે સેમ્પલ ઓળખવામાં ટાઈમ બગાડતા હોઈએ છીએ, તો હું તમને અત્યારે પણ એવું કહીશ કે કયો લોટ આપ્યો છે એ ખબર નથી પડતી તો રહેવા દો, બરાબર છે? આપણે કયા લોટ સાથે મતલબ નથી, આ તો તમને ખબર પડે છે તેની જ વાત કરી છે. તમને તૈલી સેમ્પલ શાનું આપ્યું છે, બરાબર, દિવેલ છે, તેલ છે કે અન્ય કોઈ તૈલી સંયોજન છે, તો એને ઓળખવાનું નથી. માત્ર આપણે તો ચરબી, પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટની હાજરી નક્કી કરવાની છે. સેમ્પલ કયું છે તે ઓળખવાના કોઈ માર્ક્સ નથી. એટલે માર્ગદર્શિકામાં એવું બધું આપ્યું છે, ઘઉંનો લોટ, ચોખાનો લોટ, એવી રીતે ટેબલ બનાવીને આપણે લખવાનું નથી. તો આપણે કંઈક આ રીતે લખીશું તો તમને બે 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 કરીને પૂરેપૂરા માર્ક્સ મળી શકે છે. હાજર વસ્તુ હાજર બતાવવાની છે, ગેરહાજર વસ્તુ ગેરહાજર બતાવવાની છે. ગેરહાજર બતાવવાના પણ માર્ક્સ રહેલા છે. એટલે ઘણી બધી વાર સ્ટુડન્ટ્સ કાર્બોહાઈડ્રેટ હાજર બતાવી દે, પછી આ બે ટેસ્ટ લખે જ નહીં, તો સ્ટુડન્ટ્સ ભલે તમે સાચું શોધી લાવ્યા છો, તમને બે જ માર્ક્સ મળશે. તો હું જે કહેવા માગું છું એ તમે સમજી શકો છો કે પ્રેક્ટિકલ સારો લખશો તો જ તમને પૂરેપૂરા માર્ક્સ મળવાના છે. સ્ટુડન્ટ્સ, આશા રાખું છું તમને તમારા માઇન્ડમાં જે કંઈ પ્રશ્ન હશે સોલ્વ થઈ ગયા હશે. છતાં પણ કોઈ પણ ડાઉટ્સ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને મને પ્રશ્ન પૂછી શકો છો. અને અન્ય પ્રેક્ટિકલ માટેના વિડીયો ઓલરેડી આપણા પ્લેલિસ્ટમાં છે, એનો જ અભ્યાસ કરો અને એને પૂરેપૂરા પાકા કરી રાખો. ઘણા વિદ્યાર્થીઓ માટે આ એક મેસેજ છે કે તમે વિડીયો તો જુઓ છો આપણા, પરંતુ આ જોઈ રહ્યા છો એ પ્રમાણે સબસ્ક્રાઈબ નથી કરતા.
તો આવનારા સમયમાં તમને ખૂબ જ અગત્યની માહિતી મળવાની છે. બોર્ડના આઈએમપી પ્રશ્નોનું લિસ્ટ બે હજાર પચીસ માટેનું હું રજૂ કરવાનો છું, તો આપણી આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી કરીને તમને એનો લાભ પણ મળી શકે. મળીશું અગત્યના વીડિયો સાથે. Good bye, take care.